સ્કૂલનો ટાઈમ થઈ ગયો છે વેનનો. હાલ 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 જલ્દી. શેનો ડાન્સ છે આજે?
હા, મોડું થતું તો મમ્મી આપણે
દાદાને જય શ્રી કૃષ્ણ તો બોલ.
જય શ્રી કૃષ્ણ દાદા.
શું લેવું છે હજી? લિફ્ટમાં શૂઝ પહેરવા પડે પાણીમાં, બહાર ન નીકળે.
પહેરવા જ પડે ને, જે મોડું થઈ જાય.
જલ્દી કરવાનું કઈ તો જલ્દી ન કરે
મોડું નથી થયું,
તો.
વહેલું જ છું.
હેલો ગાઈઝ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ બધાને. અત્યારે નવ વાગી ગયા છે. Paarvv Khushi સ્કૂલે વહી ગયા છે અને પિયુ શોપ પણ સાથે અમારા દાદા આજે વહી ગયા છે, કારણ કે આજે અમારે કાઢવાની છે માંડવી. તો કાલે જ વહી જવાના હતા, પણ હવે બહુ ફોર્સ કર્યો ને એટલે બે દિવસ વધારાના રોકાણા અને આજે તો ફાઇનલી જવું પડે એમ હતું. ઘરનું કામકાજ ચાલુ કરી દીધું છે હવે. તો હમણાં તો છે ને મહેમાન મહેમાન બધા હતા ને તો બહુ મજા આવતી હતી. પહેલાં મારા મમ્મી ને પપ્પા આવ્યા હતા, એ લોકો જ્યારે જે દિવસે ગયા ને તે દિવસે જ અમારા દાદા આવ્યા હતા. તો હવે એ વહી ગયા તો હવે ઘર ખાલી થઈ ગયું છે. હમણાં તો આમ એટલા દિવસ ત્યાં બધા હતા ને તો Paarvv Khushi ને બધાને અમને બધાને એટલી મજા આવતી હતી, કારણ કે સાંજે બેસીને જે મજાક મસ્તી કરવાની ને વાતો કરવાની એની બહુ મજા આવતી, એન્જોય કરતા.
બોલો બોલો ભાઈ.
બસ બસ ભાઈ, તમે દેખાઈ ગયા, welcome guys.
જય શ્રી કૃષ્ણ.
સવારમાં મહેમાન ગયા, એક મહેમાન આવ્યા. આ કોઇન્સિડન્સ કહેવાય, ગજબ કહેવાય. આજે હમણાં જ હજી મને જસ્ટ થોડીક વાર પહેલા ફોન આવ્યો કે તમે ઘરે છો, હું હમણાં આવું છું. વાહ,
મહેમાન ગયું કોણ?
અમારા દાદા હમણાં જ ગયા. ભાઈને તો એક્ઝામ છે એટલે એક્ઝામ દેવા માટે આવ્યા. સો મહેમાન માટે ચા બની ગઈ છે. સો ગાઈઝ, અમારું લંચ કમ્પ્લીટ થઈ ગયું છે અને વેવ બોર્ડ જ્યારથી આવ્યું છે ને એટલે અત્યારે તડકાનું નીચે જવાની મનાઈ હોય તો હવે અહીંયા ફ્લોરમાં ચલાવશે, પણ ચલાવવું છે.
ચલાવવું જોઈએ ને.
આટલી શોર્ટ જગ્યામાં ન મજા આવે, બરોબર?
મને આવડે એક વાર આવો એટલે બધું ગમે તે હાલી બ્રેક ઉપર હલાવી દો હાલ.
પકડીને તો બધા હાલી શકે.
ખબર પડી ને.
ના, પહેલી વાર અકાળે કઠિન કઠિન લાગે ત્યાંથી. થોડી વાર અકાળીશ ને એટલે સ્કૂલ થઈ જાય.
સરપ્રાઈઝ.
બી ગઈ.
અચાનક તો ક્યાંથી પ્રગટ થઈ ગઈ. મેં કીધું આ કોણ?
મારે એની એની કઈ ડોર હે,
મેં કીધું આ કેમ પ્રગટ થઈ ગયા?
એની કઈ ડોર અંદર ખોલ્યો હે. એનું માસી છે જો.
એક્ઝામ હે રાજમામાની.
હે, જાવ જાવ પછી હાવ આટલા. હાય ખુશી.
ત્યાં લેતો બરોબર.
ઊભા રહો.
એક્ઝામ પછી શીખજે, અત્યારે ખાલી થોડીક એવી ખાલી ટ્રાય કરજે.
ભપ થઈ જાવ ને ગયા.
ના લે, રિસ્ક હે.
મને દેખાય આ તો રાજમાં આ નીચે બહુ મસ્ત મોકો નીચે તો.
નેક્સ્ટ વિડીયોમાં ત્યાં સુધી બાય બાય.
ગઈ સાચે કા બ્લોગ પૂરો નથી થઈ ગયો. મારો બ્લોગ હાલતો હતો, મારો બ્લોગ હાલતો હતો કા મોટું
આજે મેં છે ને હેરસ્ટાઈલ ચેન્જ કરી છે, એટલે એમને જ ખાલી હાથેથી અહીં બેઠા બેઠા જ એમને હેરસ્ટાઈલ કરી હતી.
રાઉન્ડ રાઉન્ડ કરતા સ્ક્વેર મોઢું લાગે તારું.
હમ રાઉન્ડ તો આમેય નથી, લાંબુ છે આમ.
પણ અહીંયાથી તો એટલીસ્ટ હોય ને આમ કર્વડ, આમ આડા તો પોઇન્ટેડ.
બધાયનું સ્ક્વેર જ લાગે આ ટાઈપ આમ સ્ટાઇલ કરે ને એટલે.
હમ
તો આજે મેં આને કઈ કહેવાય, ફ્રેન્ચ
સાગર ચોટલો કે ગુજરાતીમાં તો
જે રીંગણા બટેટા અને ટમેટાનું શાક, સંભારો મરચાંનો લોટવાળો,
અલગ અલગ નથી હો, એક જ શાક હે, રીંગણા બટેટાનું શાક હે, એની અંદર ટમેટું એડ કર્યું હોય ને એટલે રીંગણા બટેટા ટમેટા.
અને હવે રોટલીનો લોટ બંધાય છે તો રોટલી બનાવશું હવે.
બાકી અહીંયા બીટરૂટ કટ થઈ ગયું છે
અને અમારે રોટલી ગરમ ગરમ બનાવવાની હોય એટલે.
એટલે ત્યાં સુધી બનશે નહીં. ઉઈ, હમણાં ઢોરાઈ જાય પાણી તો આવત ટીશું ડીશું. મરચાંનો સંભારો ને અહીંયા સબ્જી, અહીંયા મમ્મીની સબ્જી. હા, મોટું નહીં દેખાતું યાર. બોલો જુબા કેસરી. બાય. આવડી ગયું, આવડી ગયું. તાર ભાઈ નથી ભાઈ, એક જ જઈ ગયો તો લેતું અવાય ને. આ એ તારી આની ભેગું નો રમાય, આ બે ભેગું, આ બે ભેગું નો રમાય. હું તને સાચી સલાહ આપું, નો રમાય, નો રમાય તો
અમાર ફ્રેન્ડ.
એવું છે.
Left right left.
બસ પણ એ એ ભાઈ તું એકલો નથી આયા તે પર અહીં રમે છે એના ફ્રેન્ડ્સ ભેગો નહીં કરો. Bye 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 bye.
Yes, મારે આવું.
ના, તું અહીંયા જ રહે, હું વસ્તુ લેવા જાઉં.
ના, મારે આવું.
મારી માં.
Thank you. બસ રેવા દે, વધી ગયું પરો, થોડુંક વધી ગયું પરો, થોડુંક વધી ગયું,
વેવિંગ કરું, મારે વેવિંગ એવી જ મજા.
થોડુંક વધી ગયું બરો, વધી ગયું. ગાઈઝ, અમે અહીંયા આવી વાત પડી સારી મેં રોજ અહીંયાથી ને દૂધ લઈ આવી શકે. तो अभी घर जाएंगे अपन, वरना मम्मी पीटेगी मेरे को. बस करो नहीं.
છાસ લેવાઈ ગઈ છે ગાઈસ, છાસ. છાસ વિના તો ચાલે જ નહીં અમારે, શું કોઈને પણ નહીં ચલેગા. घर पहुंच गए। हेलो।
गाइस, अभी चल रहा है हमारा डिनर यहाँ पे। तो अभी डिनर में आज मिक्स सब्जी बनाई हुई है और संभारा बनाया हुआ है मिर्च का।
ऊ मैं तो डर गई।
ओए, संभारा ने हिंदी में શું કહેતા હશે બધા?
સંભાર જ કહેવાય. પક્કા હુઆ સલાડ.
પકા હુઆ સલાડ,
આન પેલા એને એવું જ કર્યું છે.
સુખી સબ્જી એમ કહી શકાય ને.
સુખી રહી રહી.
ભલે ને, એ તો એ સુખી સબ્જી કહેવાય.
કે રસાવાળી એટલે તો
તો ભાઈ, કમેન્ટ કરજો સંભારાને હિન્દીમાં શું કહેવાય.
ગુજરાતી છે કે હિન્દી છે તારો બ્લોગ?
મારો તો ગુજરાતી જ છે, પણ હું તો એમ કહું છું ઘણાઈને કે કમેન્ટ કરજો જેને ખબર હોય. આપણે તો ક્યારેક ક્યારેક વચ્ચે વચ્ચે ખાલી મજા આવે એટલે બોલતા હોય.
હું માં હિન્દી બોલી ને તો મેં કીધું ઉ મેં તો ડર ગઈ.
હા, હું લાગી.
સલાડ છે, સાથે છાશ છે, પાપડ છે, રાજ છે, પર્વ છે, પિયુષ છે.
ઓ my God,
Meera
ખુશી નથી
ખુશી હે, રોટલી બળી જાય જા.
છે.
નહીં બળે. અહીંયા રોટલી પડી નથી આ કઈ જો
જો.
હવે એને માસ્ટરી આવી ગઈ છે.
ખુશી ને? હમ
વણો તો મને વણતાય આવડે.
એમ
હા, કોક વાર થઈ ગઈ.
ગોળ થાય
ગોળ તો થાય છે, પણ થોડું
ગોળ થાય કે ન થાય, ખવાય એવી થઈ જાય કે
હા, ખવાય એવી થઈ જાય.
જાડી થાય છે. ટાઈમ બહુ લે છે ખુશીબેન.
કરી દઉં હું એમ કે ને
પેલે હા.
તો તો એમ કે આધી રોટી ચાહીએ તો હોય ને રોટલીના બે ભાગ કરીને બધી શેકીને આપે ઉપર.
ચાલો જોઈએ હવે બીજો વધારે. ખુશી તમારે જોઈ.
નહીં,
Thank you, thank you.
thank you.
So guys, અમે જમવા બેસી ગયા છીએ. વિધાઉટ મિર્ચીવાળી મારી સબ્જી અને પાપડ ઘટતો હતો એ શેકી દીધો છે.
સરસ, ખાઓ.
રોટલી બહુ સારી બનાવી હોય આજ તો તમે,
ખુશી બનાવી,
નહીં તો એમ કે રસોઈ મેં બનાવી.
આ ઢોકળા.
ખુશી બેને બનાવી છે, ખુશી બેને.
અરે જો કેવું થયું ખબર છે? આવડું હતું
સો ગાઈઝ, અત્યારે થઈ ગયો છે સાયકલિંગ ટાઈમ બચ્ચોનો.
તો કેમ કરતી
સાયકલિંગ ટાઈમ
હમ
સાયકલિંગ ટાઈમ.
પૂરો થઈ જોશમાં આવી ગયો છે.
મને લાગ્યું હતું
Cycling time, walking time.
ये बात भी सही है.
इधर से वाचिंग टाइम न देखा मैंने। Thunder.
હવે બે વચ્ચે રેસ ચાલશે સાયકલની.
આરામ ન આપતા.
કાંઈ હવે તારે મારે હલતાય નથી ત્યાં.
મને
આ
કોણ વિનર થાય છે?
દેખાતું નથી, મને દેખાતું નથી.
આ આવી
અર
દીદી ટાઈમ લઈ લો ને.
અંજવાળું થઈ જાય ને લાગે.
રસ્તાનું કામ ચાલુ છે અહીંયા. હા, કેટલો ઊંડો ખાડો કર્યો છે અહીંયા.
એવું લાગતું હતું તારે કાલું હોય.
ઓફરોડિંગ કરવાની મજા આવી એને.
એમને કેવા ઘર બચે તું ટાયર જો ખાલી, ટાયર જો મારા
એમાં વચમાં હું ભપ થઈ ગઈ ગાઈસ. વચમાં નહીં, એન્ડિંગમાં.
હું ઓફરોડિંગ કર્યું, ઓફરોડિંગ.
થાર જેવું જોડી બે.
આલુ છોલાણું ખાલી, આલુ ખાલી છે.
ઓફરોડિંગમાં પડ્યા બેન. ખતરો કે ખેલાડી આવા દે.
આવા તો દઈશ પણ વાંધો નથી. આવું કેટલી વાર લીધું છે.
સો ગાઈઝ, हमारी घर वापसी हो चुकी है अभी
અને
Why are you in Gujarati?
Just.
Looking like wow. ચાલો,
સો અહીંયા સે કઈ છે માંડવી.
શેનું મલ્ટિપ્લિકેશન કરવાનું?
કાલ છે રાજનું પેપર.
એ કે છ કલાકમાં આવડી જાડી બે બુક એના કે કરવાની છે.
કેના પર
હે,
હમ.
આખી રાત વાંચીશ ને તો?
આ કરવાનું?
સવારે.
આ કરવાનું કે આ?
સવારે કેટલા વાગે?
હા.
પર્વ શીખે છે?
હમ.
હે,
મલ્ટીપ્લિકેશન કરવાનું દીધું છે, આવડે છે તને?
ડાયરેક્ટ સીએ થઈ જવાનો મારો દીકરો.
હમ
ખાલી આ બે નું થઈ ગયું, આ બે આ બહાર નાનું કઈ.
એટલે આ બે નું મળે એનો આન્સર multiplication.
two six twelve one twenty nine
આ બે નું થઈ ગયું, હવે આ બે નું થઈ ગયું.
આ બે નો આન્સર મળે એનું એડિશન
આ એવું multiplication જ છે, એડિશન નહીં.
six hundred one twenty into six hundred આમ થઈ
એમ જ હોય.
એમ ના હોય.
હા, એ વાત છે. સિક્સ ટુ કેટલા થાય? ટ્વેલ્વ. મલ્ટિપ્લિકેશન.
માત્રાની મારી
તો આજે અમારે માંડવી છે ને ઉપડી ગઈ, ઉપડી નથી ગઈ, મીન્સ હાકી નાખ્યું એટલે શું કહેવાય ઓલું,
ના, માત્રાની છે. મૂકી દીધું.
હા એ
હા, ઉપાડી.
હમ અડધી થઈ ને અડધી બાકી છે કાલે.
પછી ઉપાડી.
હા, મારા દાદા પહોંચી ગયા ત્યાં માંડવી નીકળી ગઈ.
હમ દિવ્યા છે બોલ્યા.
હા, અડધી નીકળી ગઈ, કાલે ભેગી કરશે હવે.
હમ અને વાળી ઘરની વાળીને આવે થોડી આવે, ઉપડી ગઈ ને.
ઓળા તો પાડશે. આમ તો ઘરની વાડીની એક જ વખત ખાવા મળી હોય કા, એ ક્યાં વધારે મળી?
હમ
આપે એક વખત મળી. એક સાતમે તમે ગયા ત્યારે ખાધી હતી ને.
બાકી બી બાકી બીજાના ઘરની વાળીને ખાવાની.
હમ તો ગાઈસ, પોણા બાર વાગી ગયા છે, સુઈ જવાનો ટાઈમ થઈ ગયો છે. I hope તમને આજનો વિડીયો પસંદ આવ્યો હશે. પસંદ આવ્યો હોય અને ના આવ્યો હોય તો બી લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો અમારી ચેનલ.
વાહ, હા, લ્યો, પસંદ ન આવ્યું હોય તો
મળશું નેક્સ્ટ વિડીયોમાં. હા, તો એ જોયો હોય તો પછી લાઈક તો એક બનતા હે.
કરજો કરજો. હા, આજે
કેટલી હું મહેનત કરું છું તો લાઈકની હકદાર છું એમ.
આજે તારા સબસ્ક્રાઈબર મળ્યા હતા, દુકાને આવ્યા હતા.
ક્યાં? હમ ઘણી કમેન્ટ આવે છે કે પિયુષભાઈ તમારી શોપ ક્યાં છે? તો શોપ છે આહિર ચોકમાં,
એને તો જોઈએ જ છે.
એસી ફૂટ રોડ, આહિર ચોક. ચલો મળશું નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બધાને બાય બાય. સાડા અગિયાર પોણા બાર જેવો ટાઈમ થયો છે હવે. સો ગાઈસ, પોણા બાર વાગી ગયા છે અને કેમ આમ થઈ છે?